Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકર ધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. હવાર હવારમાં આપણે અંધારા કર્યા છે થોડા, કારણ કે ઇન્વર્ટર હમણાં કેટલા દિવસથી વપરાણું નથી ને, તો કીધું કે આ વાપરીએ આજે, નહીતર પછી પડ્યું પડ્યું બેટરી બગડશે. કેમ બાલી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધે મજામાં ને? એકદમ સાચી વાત છે, પછી નહીં વપરાય તો સાવ પડ્યું પડ્યું ખરાબ થશે, એના કરતા થોડુંક વાપરવા રાખીએ તો વાંધો ન આવે.
બેન
ને તમે મારી પાછળ પાછળ આવતા રહ્યા, બેન ભાઈ એકલા છે, ઓછી કાંડા છે કે
બેન બાન હાથ આમ આમ કર્યું ને તો એવી જોતી હતી. તાતા.
ચાલો હવે મને મૂકીને જાય છે, કઈ બાજુ જતા હશે ખબર નહીં.
હમણાં થોડીક વારમાં ચીસો સાંભળવા મળશે, નહીં દેખાય ને ઘડીક વાર નહીં જાય ને એટલે કેમ.
હા, અને તે દિવસે મને લઈ ગયા હતા ઓલી હોટલમાં, કેવું?
સરોવર પોર્ટોરિકો.
હા, એ સરોવર પ્રોટોરિકોમાં.
હા તો
હે, તે દિવસે મને ખવડાવી દીધું. હવે એ જ દીદીએ મને પાછું કીધું છે કે દીદી thank you મારી વાત યાદ રાખવા માટે.
શું?
તો તમારી વાત યાદ જ હતી, પણ મને કોક લઈ જાય તો થાય ને. તમારા ભાઈ કેવા રૂડા છે કે એ મને કેટલા 8 વર્ષે તમે કીધું તો એના 8 વર્ષે મને ખાવા મળ્યું.
હા, પણ 8 વર્ષથી આવી હોટલ નથી બની હો.
બહેની ભલે ને ગમે, બીજી તો હતી ને જુનાગઢમાં હોટલો.
હાલ હવે એક દી તને ફિલ્મ જોવા લઈ જાય હું.
ફિલ્મ નથી જોવી ઈ તો દીદી મારો વારો અહીંયા.
ના ના,
આપણે મને દીદીએ બીજું કીધું છે હવે ખાવાનું, કે હવે દીદી એ કીધું છે કે હવે મારા ભાઈને કહેજો કે એક દિવસ તમને ફલાફલ ટ્રાય કરાવે, ખાવાનું આવે.
હું ઈ હું ફલાફલ ક્યાં મળે?
અને આપણે રેસીપી પણ કીધી હતી. એક માસી આપણો વિડીયો બહારના દેશમાંથી જોતા ને, એ માસીએ પણ કીધું હતું કે ફલાફલ બનાવજો પ્રજ્ઞાબેન, બહુ જોરદાર બને છે.
હા,
ઘણી વાર એ લોકોએ કીધું, પણ એમાં બહુ બધી મહેનત થઈ એવું હતું ને બહુ બધું હતું ને એમાં પિટ્ટા બ્રેડ કે એવું કંઈક આવે, એ કદાચ આપણે મે બી અહીં મળે કે નહીં મળતું એ બી મને નથી ખબર, પણ હોટલમાં તો મળી જતું છે.
કઈ વાંધો નહીં,
તો હું રાહ જોઉં છું દીદી કે મને કે દિવસે લઈ જાય ફલાફલ.
હું એકવાર ઉભી રહે ચક્કર મારતો આવું, નકર પછી આપણે બેનબા છે ને રિસાઈ જશે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, લામ લામ સીતારામ. હમણાં આવું છું હો, તું રમ એનાથી. અને બસ આપણે જે સિલસિલો ચાલુ કર્યો છે એ સિલસિલો યથાવત રાખીએ છીએ. જિંદગીને જાણવા કરતા માણવાનું વધારે રાખો, કારણ કે જાણવા પાછળ રહેશો ને અને જાણી લેશો ત્યારે ખ્યાલ પડશે કે માણવાનો તો સમય નીકળી ગયો છે જાણવામાં.
માણવાનું ઠોકાઈ જશે.
શું કેવું છે?
એકદમ સાચી વાત છે, પણ અત્યારે ઇન્ટરેસ્ટ બધાને શું હોય? જાણવામાં હોય.
જાણવામાં જ, બીજાના ઘરમાં ડોક્યું કરવામાં જ હોય છે કે આમના ઘરમાં શું.
હા, કે કેના ઘરમાં શું થાય છે, કેના ઘરમાં શું હાલે છે. આપને લઈને નથી કહેતા પ્રજ્ઞાબેન તમે પિયર કેમ નથી જતા, પ્રજ્ઞાબેન તમે આમ કેમ નથી કરતા, તમે આમ કેમ નથી રાખતા, તમે વાં કેમ નથી જતા. તેની જો બધાને ઇન્ટરેસ્ટ એમાં હોય ને. બીજું એ દીદી એ કીધું છે કે ગમે ત્યાં જાઓ, એના મામાની ઘરે કેમ ન જાઓ, પણ સીયુ બેબી વગર વિડીયો ન બનાવતો હોય કે સિયા બેબી હોય ના તો સિયા બેબી માટે જ હું વિડીયો જોઉં છું, કે હું સીયુ માટે વિડીયો જોઉં છું. એટલે
એવી કમેન્ટ્સ તો ફેસબુકમાં પણ છે સેમ.
આ તે ફેસબુકની જ કોમેન્ટ મેં રીડ કરી હતી અને પહેલી કોમેન્ટ રીડ કરી એ યુટ્યુબની છે.
ઓકે.
તો એમાં એવું કીધું કે thank you મારી વાત યાદ રાખો. તો હવે જોઉં તમારા ભાઈ 8 વર્ષ પછી મને પેલું ખવડાવ્યું.
કાંઈ નહીં, હમણાં તને ફિલ્મ જોવા લઈ જાવ એટલે તારું ફિલ્મ જોવાનું કેટલા વર્ષ છે તારા? વરસ નો કહેવાય કેમ?
એટલા વર્ષથી આ ગઈ નથી ને તું?
નહીં, મને બતાવી જ નથી કોઈ દી ટોકીઝ.
હા,
તમે નથી બતાવી તો પછી બીજું કોણ બતાવે મને?
તો ટોકીઝમાં તને લઈ જઈ બસ.
તો જોઉં છું મને કે રીતે વારો આવે છે.
કયું પિક્ચર કયું સારું, ઢીસુમ ઢીસુમ વાળું કે લવ સ્ટોરી વાળું? આપણે ઢીસુમ ઢીસુમ વાળા પસંદ પડે છે એટલે આપણે ઢીસુમ ઢીસુમમાં જઈએ. અને એમને હે ને
લવ સ્ટોરી વાળું મૂવી જોવા લઈ જાય હોય ને તો જ લઈ જાજો. ઢીસુમ ઢીસુમ મારે જોવા આવું નથી, ખોટો મારો ટાઈમ બગાડવો નથી, મારા છોકરા રે નહીં ને.
તો કઈ નહીં, આ લોકોને આપણે ક્વેશ્ચન પૂછી જ લઈએ, તમે લોકો કયું પિક્ચર વધારે જોવાનું પસંદ કરો છો, ઢીસુમ ઢીસુમ મારી જેમ કે પછી લવ સ્ટોરી વાળું? એ તમારે કમેન્ટ્સ કરીને કહેવાનું છે. અને હવે બેનબા પાસે જવું પડશે, નહીતર પછી બેનબા આપણા વધારે તોફાન ચડી જાય. હું
કે છે કે તમે બે વાતો કરો છો ને બોલો છો ને મને રૂમમાં એકલી રાખી છે.
તો આજે નાસ્તામાં નથી પરોઠા, નથી ભાખરી, નથી રોટલી, નથી થેપલા ને નવું જ છે. ગઈકાલે સાંજે તમે લોકોએ જોયું હશે વિડીયો, જેમને જોયો હશે તો આપણે ગાંઠિયા લઈ આવ્યા હતા. તો એ જ ગાંઠિયા આપણે ફરીથી અહીંયા ગરમ ગરમ ગાંઠિયા અને ગરમ ગરમ જલેબીનો નાસ્તો છે પ્રજ્ઞા માટે. જો અહીંયા મસ્ત મજાનો
ગરમ ગરમ ગાંઠિયા નહીં, ઠંડા ઠંડા ગાંઠિયા ને ઠંડી ઠંડી જલેબી.
એવું છે.
અત્યારે કોણ ગરમ ગરમ કરી દે?
અને બાકી આપણે ડીમાર્ટમાં ગયા હતા, ત્યાંથી આવી ટોસપટ્ટી ને ખારિયું ને એવું બધું લીધું છે. તો બસ આવો કંઈક નાસ્તો છે આપણો હવાર હવારનો, આપણો નહીં પ્રજ્ઞાનો. ખાવું હોય એ આવી જાઓ, મોસ્ટ welcome છે. અને બાકી આગળ પાછા હમણાં મળીએ છીએ. ત્યાં સુધી તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી તો લાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા અને કમેન્ટ્સ કરવાનું પણ ના ભૂલતા. બરોબર ને સિયા?
બિસ્કિટ પાછું લેવા જવું જોઈએ.
કયું આ?
હા.
કેમ, શું થયું?
એક નંબર હે.
એક નંબર ખાંડ વાળા છે.
ખાંડ નથી ઉપર.
તો શું છે?
એકદમ સ્વાદ જોરદાર હે.
મલકીશ.
બહુ મસ્ત.
હા, તું બધું ટ્રાય કરી લે થોડું થોડું.
છે. નાસ્તા પાણી ને બધું આપણું થઈ ગયું છે અને હું બેઠી છું. મારી જે કાલ લેવાના મેં મોલમાંથી ગ્રોસરી થોડી ઘણી, તો એ બધું ઠેકાણે કરવું જ, પણ મારી દીકરી રહી તો હું કંઈક કરી શકું ઠેકાણે. જો એ આવું કરે, હું અહીંયા બધું કરું ને બહાર કાઢું અને એ ધક્કો મારી મારીને બધું આમ પકાઈ દે. જવા દ્યો ગાડી. સિયા, બધું આગું વહી જાય, હું લેવા કેમ જાઉં દીકરા? આ બસ રમીયા હોલમાં રહી, આ બસ રમો અહીંયા હોલમાં રમો. એમને કાલે જે પૂચું પૂચું વાગે ને એવા શૂઝ લીધા છે આપણે મોલમાંથી, તો એ લાવ્યા છે. એ જોજો હમણાં રિટર્ન થઈ જાય પાછી અહીંયાથી જ, કેમ કે આગી જાહે જ નહીં, અહીંયાથી દૂર જશે જ નહીં. હું જ્યાં આવીશ ને ત્યાં જ્યાં ગુમ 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 કરશે. બીજું કઈ હજુ બધું નહોતું લેવાનું, આપણે મગની દાળ ને એ લેવાનું તો એ લીધું છે. બે સ્માઇલી બોલ લીધા છે. અને આ વાળું ફેસ વોશ અહીંયા રિટેલ શોપ પરથી લઈએ તો 260 રૂપિયાનું આવે છે, મામા ચારોકોલ વાળું. અને મોલમાં અત્યારે સ્કીમ હતી તો 149માં આવ્યું છે, એટલે આપણે બે લઈ લીધા છે, કેમ કે મને એ ફેસ વોશ સિવાય બીજો કંઈ ફેસ વોશ ફાવતું નથી ને આ માટે સ્પેશિયલી ગયા હતા આપણે મગની દાળ લેવા માટે ફોતરાવાળી. તો બસ મગની દાળ ફોતરાવાળી, ફોતરા વગરની બે મગ દાળ લાવ્યા છીએ.
નાસ્તામાં આપણે પોપકોર્ન ને એવું લેવા છે ને આ રૂછા છે જે સરકડિયા માટે મગાવ્યા હતા, તો એ વાળા રૂછા છે વાસણ સાફ કરવાના. બસ બાકી કાંઈ નથી. જો આટલી એટલી ગ્રોકરી હતી. એક કોલગેટનું પેકેટ છે, જલજીરા છે, પાવડર છે, ઇયરબડ્સ છે, બે ફેસવોશ છે ને આ બે સ્માઇલી બોલ છે. ધવલ કે એક મારે ગાડીમાં રાખવો છે, કંઈક એની ઓલી પડી જાય છે સીટ, એમાં પોપકોર્ન છે ને આ એક જીમજામ બિસ્કીટ છે ને બેન બા અહીંયા છે જે હું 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 કરે. તને બોલ આપું, બોલ આપું, હમણાં બોલ આપું, રૂક બોલ આપું. ચલો હું આ બધું ઠેકાણ કરી દઉં, કરવા દઈએ તો, નહીંતર આમને મૂકીને પેલા બેનને સાચવીએ. ચલો સાહેબજી આગળ કીધું એમ કે ઇન્વર્ટર ચાલુ કર્યું છે એટલે અહીંયા ક્યાંય લાઇટ નથી. અને નાસ્તા પાણી કરીને બેનને ગયા આપણે સુવડાવવા, તો બેન બા કંઈ આપણે સૂતા નહીં અને સૂતી નહીં, તો કીધું કંઈ વાંધો નહીં, ચલો હવે આપણે બધું ઠેકાણે કરી દઈએ ને ગોઠવી લઈએ બધી વસ્તુઓ. તો બસ જ્યાં બહાર પડ્યું હતું એ બધું, આ રૂમમાં લાઇટ નથી એટલે થોડુંક અંધારું આવશે, તો બસ આ બધું ઠેકાણે કરવાનું છે. બે બાસ્કેટ કબાટમાં મૂકવાના છે તો એ કબાટમાં મૂકી દઉં. અને આમાંથી આપણે જે સુવર્ણપ્રાશના ટીપા હતા ને એ વાળા લેવાના છે, કેમ કે આમાં છે ને કંઈ પીવડાવવાનો ટાઈમ રહેતો નથી આપણે બેનને. અને બહાર જવાનું, આજ ધવલનું પેલો પગમાં ફ્રેક્ચર હતું ને ત્યારે બહાર રહેતા ને સરકડિયાને એમ તો પેટીમાં રાખ્યા હતા, કેમ કે ઘરે ઓછા ને બહાર વધારે હતા ત્યારે, એટલા માટે. પણ હવે એ કંઈ છે નહીં તો કીધું હવે બહાર કાઢી લઈએ, એટલે અહીંયા યાદ આવે ત્યારે આપતા જઈએ. રોજે પહેલાં ચટાડવાનું કીધું છે એક ટીપું જેટલું. હવે તો હમણાં વરસ દિવસની થઈ જાય પછી એક એક ટીપું રોજે ચાલુ કરવાનું થશે. તો અત્યારે તો ખાલી એને આમ પેલી સ્ટીક છે ને જે કાચની, એ ખાલી આમ જીભમાં અડાડવાની જ છે, પણ એ બી યાદ નથી રહેતું, પેક થઈને પેલામાં હોય ને એટલા માટે. અને બેનને ત્યાં જો એકલા રહેવું પડે જ ને તો નથી મજા આવતી. હવે કેમ કરવું, મારે કામ કરવું કે એમને રાખવી એ નથી ખબર. હું એમ વિચારું કે આજ હું ઝાપટ ઝુપટ કરીને કરી લઈશ કામ, કે કાલે કરી લઈશ, આજ કરી લઈશ, કાલ કરી લઈશ, આજ કરી લઈશ, કાલ કરી લઈશ, પણ મારો ટાઈમ રહેતો જ નથી અને ભેગું થતું જ નથી. તો અત્યારે જાગે છે ત્યાં સુધીમાં કામ કરવાનું છે અને સૂઈ જાય પછી વિડીયોનો થંબનેલ ને એ બધું બનાવવાનું છે. કેમ કે હમણાં એ થોડો ટાઈમ થયા, 3-4 દિવસથી, થોડો ટાઈમ તો નહીં પણ 3-4 દિવસથી મેં લીધું છે હાથમાં અને હું કરું છું, સાબજી નથી કરતા એટલા માટે. તો પેલા આગ લગાવી દઉં મારું, આગ લગાવી દઉં નહીં, આ લગાવી દઉં બધું મારું, અને પછી હું સિયા તને લવ દીકરા, તારે હુવું છે નહીં, તને હુવડાવતી હતી તો એમ ન કર ને મારો દીકરો, હું મને કામ કરવા દે હે, કાંઈ વાંધો નહીં. ચલો આ કબાટમાં કરવાનું હતું, જો કપડાં હંકેલવાનો વારો નહીં આવે, બેન રહેતા નથી ને એટલે અહીંયા ખાલી આ બે ખાના ચોખા કર્યા, 3-4 ડાયપર બહાર કાઢ્યા, પહેરાવા માટે ક્યારેક ક્યારેક જરૂર પડે, બાકી નીચે થપ્પો છે ના છે. અને R4 રેબિટવાળા ડાયપર છે ને હું હંમેશા ઓનલાઈન મગાવું છું ફર્સ્ટ ક્રાઈમાંથી, કેમ કે અહીંયાની શોપ પરથી લેવા એમના કરતાં ત્યાં અમને સસ્તું પડે છે, એટલા માટે હું ત્યાંથી લઉં છું.
ચલો, વાગ્યા છે કેટલા? 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપને લાગી છે ભૂખ. તો સવારે મળ્યા હતા, પછી બપોરે કંઈ કન્ટિન્યુ કર્યું નહીં, કેમ કે બપોરે આપણે ખાલી ભાખરી બનાવી હતી. કાલે દાળ વધી હતી ને, દાળ દાલ બાટીની, તો એ દાળ આપણે રાખી દીધી હતી, કીધું આપણે ખાઈ લેશું. તો દાળ આપણી એમનેમ જ પડી હતી. અત્યારે આપણે બનાવ્યું છે મસ્ત મજાની રેસીપી છે, તો એ સાબજી આવશે પછી શેર કરીશું, કેમ કે એમની ફેવરેટ વસ્તુ છે એટલા માટે. સાદું નથી એટલું કહી દઉં, પણ શું છે એ જોવા માટે તમારે આગળ વિડીયો કન્ટિન્યુ કરવો પડશે. બાકી અત્યારે તમારે કોઈ નાસ્તો કરવો હોય તો આવી જાઓ. આફ્ટર લોંગ ટાઈમ પછી આપણે ખાવાના છીએ આજે ચીઝ પોપકોર્ન. કાલે ડીમાર્ટ ગયા હતા ને, તો ત્યાંથી આપણે લાવ્યા હતા. જો એક હાથે ખોલવું અઘરું થઈ પડ્યું એટલા માટે. બાકી બસ હમણાં સાબજી આવશે સાંજકના, હજી તો 5:30 થયા છે, 6:30 7ની આસપાસ આવી જશે, પછી મુલાકાત કરીશું આપણે બધા.
બસ, તો આપણે જે સિલસિલો ચાલુ થયો છે એ સિલસિલો યથાવત છે. આજે પણ ઘરે આવ્યા અને સિયાબેનને જવું છે બહાર, તો બસ મમ્મી દીકરી તૈયાર થાય છે. તો હજી થોડીક આપણે શોપિંગ કરવાની બાકી છે, તો કીધું ચલો આજે પણ એ શોપિંગ કરતા આવીએ અને સિયાબેનને ઘૂમી ઘૂમી કરાવતા આવીએ, તો એમને પણ માઇન્ડ થોડુંક ફ્રેશ થઈ જાય, કારણ કે ઘરની ચાર દિવાલો વચ્ચે, ચાર દિવાલો સિવાય તો એમને કંઈ નવું દેખાવાનું નથી. અને એ જ અમે જ્યારે સરકડીએ કે ગોલાદર કે ગમે ત્યાં જઈએ અને અમને બહાર જ્યારે ખાટલા ઉપર સુવડાવીએ ત્યારે આજુબાજુનું નેચર એટલું એ મસ્ત એન્જોય કરે છે કે એમની વાત જવા દો, તો એમને બહારના નેચરમાં વધારે મજા આવે છે. તો અત્યારે હવે તડકો થોડોક ઓછો પડ્યો છે અને આપણે ઓફિસથી ઘરે પહોંચી ગયા છીએ, તો કીધું ચલો ફટાફટથી આપણે બહાર જતા આવીએ અને પાછા રિટર્ન થઈ જઈએ અને સિયાબેનને પણ મસ્ત મજાની સૈર કરાવી લઈએ બજારની. પહોંચી ગયા છીએ જુનાગઢનો ક્રીમ એરિયો એવો મોતી બાગે, અને બસ અહીંયા બે શોરૂમ તમને સામા દેખાય છે. હવે એમાં કેમાં જઈએ?
બીજો છે, બીજો છે.
હે, ત્રીજો તો અહીંયા આ છે રિલાયન્સ સ્માર્ટ બજાર, ત્યાં જવું તારે?
ના ના, સ્માર્ટ બજારમાં કાલ જઈએ બાકી.
એવું છે,
જોકીમાં જઈએ કે આમાં જવું? સ્પાઈકરમાં પૂછું છું તમને.
સ્પાઈકરમાં જવું, જેમાં જઈએ એમાં.
ચલો, તમે જેમાં જાઓ એમાં. અમે પાછા પાછળ આવીએ. ચલો, ગામમાં ગયા હતા. ગામમાં મીન્સ કે જોકી કે કેવું સ્પાઈકર, બે માંથી એકમાં જ્યાં ગયા હતા અહીંયા ત્યાંથી આવી ગયા, કહી દીધું જોકી.
જોકી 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 જોકીમાં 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 જ.
ઓકે, સાબજી અમને પાણી પીવડાવવાની ટ્રાય કરે છે. શિયા બેબી પાણી પીવો તો એમાંય કૂતરું હાથમાં રાખવું પડે, તો અહીંયા અમારે પાણી જાય, કેમ કે પાણી ન પીવું હોય. અને હમણાં અહીંયા અમને જોકીમાં બોટલ આપી ને વોટર બોટલ, તો એમાંથી પાણી પીતી હતી. કેવી પીતી હતી બોટલમાં જોઈને, પેલી નાની બોટલ આવે ને તો
એ છોકરાની એમ જ હોય ને, હવે કંઈક બોટલો દેખાય ને પી જાય.
એટલે પી લઈએ એમ. એ વાત બી સાચી છે. તો એન્જોય કરે છે ને. આપણે કીધું હતું સાંજના જમવામાં કંઈક નવું છે, તો નવામાં બસ ભાજી પાઉં છે, પાઉંભાજી, ભાજી પાઉં જે કહેવાય. તો ડુંગળીનો ને એનો વઘાર લાગી ગયો, કેમ કે થોડીક વાર માટે જીવ વધારે થઈ ગયો તો મોબાઈલ નહોતા મળતા બેમાંથી એકેય ના. તો આપણી ડુંગળી ને લસણની પેસ્ટ છે સતળાઈ ગઈ છે, હવે નાખી દે ટમેટો પ્યુરી.
અને હવે બધું આ પાકવા દઈએ. મસાલા હમણાં કરી લઉં ફટાફટથી. તો બસ સાદી સિમ્પલ જ છે આપણી રેસીપી, આમાં કંઈ હોય નહીં. ભાજી પાઉં તો બધા બનાવતા જ હોય, તો નવું કંઈ છે નહીં. અને આવું કંઈક અમારું જમવાનું છે આજનું મેનુ. શાકભાજીમાં તું ફ્લાવર, વટાણા અને જે હાજર હતું એટલું બાફી અને બનાવી નાખ્યું હતું. અને બાકી બધા જો અખર વખર પડ્યું છે બધું એ હરખું કરવાનું છે, પણ ટાઈમ મળે જેમ રહું શિયાબેન રહે રહું, હું નહીં, હું તો રહું છું, શિયા રે એ પ્રમાણે આગળ આગળ તપાવવાનું છે કામ. તો કંઈ વાંધો નહીં, પહેલાં ચલો ભાજી બની જાય પછી મળીએ આપણે આગળ આગળ.
તો દીવાબત્તીને બધું થઈ ગયું છે ને અહીંયા ઓલમોસ્ટ આપણા બધા પાઉં શેકાઈ ગયા છે, બરોબર ને? ભાજી એકદમ રેડી છે ને પરસેવો એકદમ રેપઝેપ છે.
એકદમ બરોબર. ગરમી થોડી મૂકે
એટલે મારે એ ભાજી જો ખાવાની એવી મીઠી લાગશે.
તમને ને, તમને જ મીઠી લાગે ને કે પરસેવો પાડીને મારી ઘરવાળીએ બનાવી દીધી છે.
હા, મને નહીં તો કોને?
વાહ પ્રજ્ઞા વાહ. કાલનું મેનુ સાંભળીને કેમ પગ ધુજવા માંડ્યા.
પગ ધ્રુજવા જ મોડે ને હવે ઓલી શું કહેવાય, કડકડી ભીંડી અને દહીં, એવું હાંજનું મેનુ આજથી ફિક્સ થઈ ગયું. હજી તો આવતીકાલની હાંજ આવી નથી તો મેનુ ફિક્સ થઈ ગયું છે.
કેટલા દિવસથી સારું સારું ખાઈએ,
શું છે, શું છે, શું છે? મારે જવું જોઈએ પાછું એની પાસે. કેટલા દી થયા?
કેટલા દિવસથી સારું સારું ખાઈએ છીએ, તો ક્યારેક સાદું બી ખાઈ લેવું.
હા, પણ હું સાદું કહું છું, પણ હું ભરેલ ભીંડી કહું છું.
ભરેલ ભીંડી નહીં બને, કે દિવસની લીધેલ છે ને એટલે.
એવું છે, કંઈ વાંધો નહીં.
યસ, ચલો તો બોલાવી દો પાડોશી.
સારું હાલો, તો આપણે પેલા સાહેબને બોલાવી લઈએ. અને અમારા બેન બા અહીંયા હું હું ચાલુ થઈ ગયું છે એમ. આપણે અહીંયા આગા પાછા ન જવા જોઈએ. કેમ દીકરા? એમ ને મારી પાસે બેસો તમે બધાય, મને મૂકીને ક્યાંય ન જવાનું, એવું બધી. બરોબર ને સિયા? કેટલા વાગ્યા? 7:45. અને બસ વારુની થાળી પડી ગઈ છે. વારુમાં છે આજે મસ્ત મજાની પાઉંભાજી અને આપણે પારસ સાહેબ પણ ભેગા છે અહીંયા, મોજે મોજ ને રોજે રોજ કરવા, બરોબર ને?
હા,
કેમ બની? હારી બની કે?
એકદમ મસ્ત.
હાસુ હાસુ કેજો, ખોટું ખોટું નહીં, બરોબર ને?
ના ના, સાચો સાચો વાત.
પરસેવો પાડીને બનાવી
હું સામે બેઠી હોય ત્યાં સુધી સાચો રિવ્યુ ન આવે ને.
એવું છે.
લે, એમ શું કામ આવે?
હે, એ હવે મને શું ખબર,
આપણે તો જે છે એવું કહેવાનું હોય ને.
આમાં કાંઈ ખબર ન કહેવાય.
ના ના, મસ્ત છે.
તો કઈ નહીં, સારું હાલો, તો ભાજી પાઉં ખાઈ લઈ, ઠંડા થઈ જાય એની પહેલા આપણે, અને પછી પાછા આપણે આગળ મળીએ છીએ, બરોબર ને સિયા?
એકદમ બરોબર.
હે, બરોબર ને? ખાઈ પીને ફ્રી થયા તો જવું હતું, આપણે વિચાર હતો કે આ કપડાં આપી આવીએ, પણ હવે થાય છે આળસ, કારણ કે ગરમી થવા માંડી ને એમાં આપણે નાહી લીધું ને હવે નાહી લીધું એટલે હવે કીધું બહાર જશું તો પાછું ગરમીનું હતું એવું ને એવું થઈ જશે, તો પછી મજા નહીં આવે, રાત્રે ઊંઘ સરખી નહીં આવે, એટલે આપણે આજે એ ટાળીએ છીએ. અને બાકી બસ અત્યારે વાગ્યા છે 9માં 10 કમ અને આપણે છૂટા પડવાનો સમય પણ આવી ગયો છે. પણ જતાં જતાં મસ્ત મજાનો ક્વેશ્ચન તમારા લોકો સાથે આપણે શેર કરવો છે અને પછી જ આપણે બ્લોગ પૂરો કરવો છે. તો આજનો ક્વેશ્ચન છે કંઈક એવો કે હિન્દુ કેલેન્ડર અનુસાર કૃષ્ણ જન્માષ્ટમી કયા મહિનામાં ઉજવવામાં આવે છે?
હવે આપણે ધીમે ધીમે રામાયણ પ્લસ કૃષ્ણ ભગવાન આ બંને ઉપર ક્વેશ્ચન આન્સર કરીશું, જેથી કરીને તમારા લોકોનું પણ જ્ઞાન થોડુંક વધે અને સાથે સાથે મારું જ્ઞાન પણ વધે, કારણ કે હું ક્વેશ્ચન ગોતવા માટે આપણે આ બુકને બધું મારે ફાઇન્ડ કરવું જ પડે છે, રીડ કરવું જ પડે છે એમના હિસાબે. તો બસ આ સિલસિલો તમને લોકોને ગમે છે કે નહીં એ પણ તમારા કમેન્ટ્સમાં કહેવાનું છે ને સાથે સાથે આન્સર આવડતો હોય તો નીચે કમેન્ટ્સમાં આન્સર પણ કરવાનો છે. ને હવે મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.